નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે કે પોલીસ વેરિફિકેશનના દાખલાની ઓનલાઈન ઓફલાઈન અરજી કઈ રીતે કરવી. પોલીસ વેરિફિકેશનનો દાખલો, જેને આપણે એનઓસીનો દાખલો પણ કહેતા હોય છે અથવા ગુજરાતીમાં કહીએ તો બિન ગુનાહિતનો દાખલો પણ કહેતા હોય છે, તેના વિશે આજે માહિતી મેળવવાની છે. વિડીયો એન્ડ સુધી જો, કોઈ માહિતી રહી નહીં જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્વનો બની શકે છે. તો એનઓસીના દાખલાની જરૂરિયાત કઈ કઈ જગ્યાએ પડતી છે અને કેવી રીતે જરૂર પડતી હોય છે? સૌપ્રથમ આપણે જાણીએ કે એનઓસીનો દાખલો કોઈ કંપનીમાં જોબ કરવા માટે અથવા કોઈ આરટીઓ જે હેવી લાયસન્સ કરવા માટે અથવા કોઈ જગ્યાએ તમારો કોન્ટ્રાક્ટ રિન્યુ થયો હોય અથવા પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય તેમાં પણ આ દાખલાની જરૂર પડતી હોય છે. ત્યારબાદ આપણે જાણીશું કે તેની ઓફલાઈન અરજી કેવા પ્રકારની છે, ઓનલાઈન તેની પ્રિન્ટ કઈ રીતે કરીને જોડવી, તેનું ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, તેની માહિતી હું તમને લાસ્ટમાં જણાવી. ત્યાર સુધી વિડીયો એન્ડ સુધી. અત્યારે આપણે જાણીએ કે તેનું ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. વિડીયો તરફ.
સૌપ્રથમ આપણે આપણા મોબાઈલનું બ્રાઉઝર અથવા પીસીના બ્રાઉઝરમાં સિટીઝન પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટ ઓપન થયા બાદ આવી રીતે તમને તેનું હોમ પેજ જોવા મળશે, જેમાં સૌપ્રથમ અહીં લખેલું છે લોગિન એન્ડ રજિસ્ટ્રેશન. તેના પર આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા બાદ આવી રીતે તમને ક્રિએટ અકાઉન્ટ કરવાનું છે, જેમાં સૌપ્રથમ અરજદારનું નામ, જેમાં ફર્સ્ટ નેમ, ત્યારબાદ મિડલ નેમ, ત્યારબાદ લાસ્ટ નેમમાં તમારી સરનેમ એન્ટર કરી, ત્યારબાદ યુઝર નેમ. યુઝર નેમ તરીકે એવું નામ એન્ટર કરવાનું છે જે ફરીવાર યુઝ થયેલું ન હોવું જોઈએ. તે અહીં ફરીથી આપણે નવું નામ ટાઈપ કરીશું, જે યુઝ થયેલું ન હોય તેને અહીં આપણે કોપી કરશું. કોપી કર્યા બાદ આપણે યુઝર નેમ તરીકે યુઝ કરવાનું છે, એટલે કોપી અથવા તમારે નોટ કરવું જરૂરી છે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. મોબાઈલ નંબર એન્ટર થયા બાદ ગેટ ઓટીપી પર ક્લિક કરીશું, એટલે આપણા મોબાઈલ નંબરની અંદર ચાર અંકનો ડિજિટ કોડ છે, જે તમારે બોક્સની અંદર ટાઈપ કરવાનો છે. ટાઈપ થયા બાદ અહીં નીચે પાસવર્ડ આપેલા છે, જેમાં પાસવર્ડની અંદર મિનિમમ આઠ અંક, જેની અંદર આલ્ફાબેટિક કી, ન્યુમરિક કી અને અધર કીનો ઉપયોગ કરી અને તમે પાસવર્ડ સ્ટ્રોંગ બનાવી બનાવી શકો છો. જે પાસવર્ડ ફરીથી કન્ફર્મ પાસવર્ડની અંદર એન્ટર કરવાના છે અને અહીંથી શોનું બોક્સ આપેલું છે, ત્યાંથી તમે પાસવર્ડ જોઈ શકો છો કે કઈ રીતના પાસવર્ડ ક્રિએટ કરવાના છે. ત્યારબાદ નીચે જે ઈમેલ આઈડી આપેલી છે તે ફરજિયાત નથી, કારણ કે ફરજિયાતની અંદર એક સ્ટારની નિશાની આપેલી છે, તે વિગત તમારે એન્ટર કરવી ફરજિયાત. તમારો અહીં નિકનેમ એન્ટર કરવાનું છે. ત્યારબાદ નીચે અહીં કેપ્ચા આપેલા છે, જે કેપિટલની અંદર છે A W four four K તે. ત્યારબાદ ટર્મ એન્ડ કન્ડિશન એગ્રી, ત્યાં કન્ફર્મ કરી અને યસ પર ક્લિક કરવાનું છે, એટલે નેક્સ્ટ પેજની અંદર આપણે જશું. નેક્સ્ટ પેજની અંદર જવા માટે આપણી પાસે યુઝર આઈડી અને પાસવર્ડ જે અગાઉ આપણે એન્ટર કરેલા છે તે આપણી પાસે હોવા જરૂરી છે.
હોમ પેજની અંદર લોગિન રજિસ્ટ્રેશન પર ક્લિક કરી અને યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરવાના છે, જે અગાઉ તમે નોટ કરેલા છે. ત્યારબાદ આપણે લોગિન કરવાનું છે. લોગિન કર્યા બાદ આપણી જે પ્રોફાઇલ બનાવેલી છે તે અહીં તમને જોવા મળશે, જેમાં પ્રોફાઇલની અંદર અરજદારનું નામ અને નીચે અહીં પ્રોફાઇલ આપેલી છે, લોગઆઉટનું ઓપ્શન આપેલું છે. ત્યારબાદ આપણે એનઓસી પર ક્લિક કરવાનું છે. એનઓસી પર ક્લિક કર્યા બાદ
આપણે ઓકે કરવાનું છે. ઓકે કર્યા બાદ આપણે નીચે અહીં ઓપ્શન જોવા મળશે ઘણા બધા, જેમાં સૌપ્રથમ મિસ્ટર મિસિસ જે પણ હોય એન્ટર કરી, ત્યારબાદ અધર સિલેક્ટ કરી, જે નીચે અહીં તમારું એડ્રેસ એન્ટર કરવાનું છે. ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ, તમે કયા જિલ્લાની અંદર આવો છો તે તમારે જિલ્લો એન્ટર કરવાનો છે. ત્યારબાદ તાલુકો, તાલુકો અને તમારું વિલેજ, તમે કયા ગામની અંદર આવો છો. ત્યારબાદ તમારું લેન્ડમાર્ક હોય તો એન્ટર કરવાનું છે. ત્યારબાદ તમારા આધાર આધાર કાર્ડ નંબર, ત્યારબાદ આધાર કાર્ડનો ફોટો આવી રીતે તમારો સ્કેન કરેલો હોવો જોઈએ અથવા તો કંઈક ડાઉનલોડ કરેલો હોવો જોઈએ. આવી રીતે એન્ટર કરી ત્યારબાદ સિલેક્ટ કરવાનું છે, જેમાં પાસપોર્ટ સાઇઝ ફોટો અને આધાર કાર્ડની કોપી. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની છે. ડેટ ઓફ બર્થ એન્ટર થયા બાદ તમે હિન્દુ, મુસ્લિમ જેમાં આવતા હોય તે કેટેગરી પસંદ કરવાની છે. ત્યારબાદ તમારા જિલ્લાના અથવા તાલુકાના પિનકોડ નંબર એન્ટર કરવાના છે. એન્ટર થયા બાદ કમ્પ્લીટ પ્રોસીડ તેના પર ક્લિક કરીશું એટલે નેક્સ્ટ પેજની અંદર આપણે જઈશું. જે બીજા પેજની અંદર જતાં પહેલાં આપણે અહીં ઓકે ઓપ્શન ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ પેજમાં જઈશું, જેમાં વિગત આપણે જે અગાઉ ભરેલી છે જે તમને જોવા મળશે. અહીં આપેલું છે કે એનઓસી ફોર, તમારે શેના માટે એનઓસીની જરૂર છે, તો આપણે અધર સિલેક્ટ કરી. ત્યારબાદ આપણું જે ડિસ્ટ્રિક્ટ, તમે કયા જિલ્લાની અંદર આવો છો તે જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લાની અંદર કયા તાલુકામાં કયું પોલીસ સ્ટેશન છે, કોઈને ટાઉન હોય, કોઈને મરીન હોય તો તે પસંદ કરવાની છે. પર્પસ ફોર એનઓસી, એનઓસીની જરૂરિયાત શેના માટેની છે તે વિગત અહીં તમારે લખવાની છે. ઓફલાઈન અરજીની અંદર કઈ રીતે વિગત લખવી જે હું તમને લાસ્ટમાં જણાવીશ. સૌપ્રથમ અહીં વિગત લખેલા બાદ ત્યારબાદ સિલેક્ટ ડેક્લેરેશન, જેની અંદર એક ડોક્યુમેન્ટ એન્ટર કરવાનું છે, જેમાં તમારો આધાર કાર્ડ, રેશન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો ઉપયોગ કરી શકો છો. પરંતુ અહીં તમારે ફોર્મની જરૂરિયાત માટે બે ડોક્યુમેન્ટ પસંદ કરી, જેની અંદર આઈડી પ્રૂફ આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝ ફોટો સિલેક્ટ કરી અને આપણે આઈ એમ એગ્રી પર ક્લિક કરી અને ડાયરેક્ટ પ્રિન્ટ તરફ જઈએ. ત્યારબાદ ઓકે કરીશું. ઓકે કરીશું એટલે જે અરજી નંબર આવશે, જે તમારા મોબાઈલ નંબરની અંદર પણ એક મેસેજ તમને જોવા મળશે. અને અહીં લાસ્ટમાં જે આપણે અહીં જોઈશું કે તેની પ્રિન્ટ કઈ રીતે મેળવવી, આ અરજી નંબર છે જે તમારે ફોર્મની સાથે જોડી અને દેવાના રહેશે. ત્યારબાદ આપણે પ્રિન્ટ પર ક્લિક કરી અને તેની પીડીએફ પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. જો તમારી પાસે પ્રિન્ટર અવેલેબલ હોય તો તમે ડાયરેક્ટ પ્રિન્ટ કાઢી શકો છો. આવી રીતે પ્રોસેસ કરી અને તમે તમારા અરજી નંબર ક્રિએટ કરી, એટલે કે તમે ઓનલાઈન એનઓસી પોલીસ વેરિફિકેશનના દાખલાની અરજી આવી રીતે તમે કરી શકો છો. હવે આપણે જાણીએ કે તેનું ઓફલાઈન ફોર્મની પ્રોસેસ કઈ રીતની છે, તેની સાથે આ પ્રિન્ટ મેળવેલી કઈ રીતે જોડવી તેના વિશે આપણે માહિતી મેળવીએ. આવી રીતે તમારી પાસે એક ફોર્મ હોવું જોઈએ, જેમાં પાસપોર્ટ સાઇઝ ફોટો, અરજદારનું નામ, એડ્રેસ અને મોબાઈલ નંબર, ફરીથી અરજદારનું નામ, એડ્રેસ, એનઓસીની જરૂર એટલે કે દાખલાની જરૂરિયાત શેના માટે છે તે વિગત લખવાની છે. ત્યારબાદ નીચે અહીં અરજદારની સહી, જેમાં document Aadhaar card, ration card અને એક પાસપોર્ટ સાઇઝ ફોટો, જેમાં સૌપ્રથમ આધાર કાર્ડની ઝેરોક્સ હોવી જોઈએ. ત્યારબાદ તમારી પાસે એક રેશન કાર્ડની ઝેરોક્સ હોવી જોઈએ અને જે પ્રિન્ટ કરેલી છે, જે ઓનલાઈન આપણે પ્રિન્ટ કરેલી છે તે પ્રિન્ટ આવા પ્રકારની હોય છે જે તમે જોઈ શકો છો.
કે પ્રિન્ટ કરેલું પેજ જેમાં અરજી નંબર આપેલા છે તે આવા તેની ઉપર લગાડી, ત્યારબાદ ફોર્મ ભરી અને આપણે પોલીસ સ્ટેશને દેવાનું રહેશે. ત્યાંથી આપણને એક દાખલો આપશે, જે આપણે જ્યાં જરૂરિયાત છે ત્યાં તમારે રજૂ કરવાનો રહેશે. હવે જાણીએ કે આ ફોર્મ ક્યાંથી મેળવવું, જે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે પીડીએફ આપેલી છે ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આવી જ રીતે નવા માહિતી અને નવો વિડીયો તમને આ ચેનલની અંદર મળતો રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, તમારા મિત્રોને શેર કરજો અને તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.